Sanatan Dharmaના રક્ષણ માટે આવતીકાલે સંતોનું મહાસંમેલન છે તે રાજકોટમાં યોજાવાનું છે. આ સંમેલનમાં શું નિર્ણય લેવામાં આવશે ને આ સંમેલનમાં કોણ કોણ હાજર રહેશે, વાત કરીશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું jayant dafda. ફરી એકવાર સંતો ધર્મના રક્ષણ માટે મેદાનમાં આવ્યા છે. આવતીકાલે રાજકોટના ત્રંબા ખાતે સંતોનું મહાસંમેલન યોજાવાનું છે. અગાઉ પણ સંતોનું સંમેલન લીંબડી અને જુનાગઢ ખાતે યોજાયું હતું. આ દરમિયાન વિવાદ હતો કે સારંગપુરના મંદિરમાં જે ભીંતચિત્રો લગાવવામાં આવ્યા હતા તેને દૂર કરવાની તેમની માંગણી હતી. આ ભીંતચિત્રોમાં હનુમાનજીને સ્વામીના દાસ તરીકે બતાવવામાં આવ્યા હતા અને વિવાદ સર્જાયો હતો. ત્યારબાદ સંતોએ માંગણી કરી હતી કે આ ભીંતચિત્રો છે તેને હટાવવામાં આવે. ત્યારબાદ આ ભીંતચિત્રોને હટાવી લેવામાં પણ આવ્યા હતા. ત્યારે ફરી એકવાર સંતોનું મહાસંમેલન છે તે રાજકોટ ખાતે યોજાવાનું છે. વાત કરવામાં આવે તો જગતગુરુ શંકરાચાર્ય સદાનંદ સરસ્વતીની ઉપસ્થિતિમાં આ સંમેલન યોજાવાનું છે અને આ સંમેલનની અંદર સંતો, મહંતો, કથાકારો અને સ્વામિનારાયણ સંપ્રદાયના સંતો પણ આ સંમેલનમાં હાજર રહેવાના છે. આ સંમેલનની અંદર સ્વામિનારાયણ સંપ્રદાયોના પુસ્તકમાં લખેલી કેટલીક વાતો છે તેને દૂર કરવા માટે વિનંતી કરવામાં આવશે તેવી વાત પણ સામે આવી છે. આ અંગે માહિતી આપતા મુક્તાનંદ બાપુએ જણાવ્યું હતું, જે પિતા છે તે પિતા રહે અને જે દીકરા છે તે દીકરા રહે. તેમનો ઈશારો છે તે કેટલોક સૂચક હતો. મુક્તાનંદ બાપુએ વધુમાં જણાવ્યું હતું કે આવતીકાલે Sanatan Dharmaની સમિતિનું મહાન સંમેલન છે તે મળવાનું છે અને આ સંમેલનમાં સ્વામિનારાયણ સંપ્રદાયના પુસ્તકોમાં જે લખાણો લખવામાં આવ્યા છે તેને દૂર કરવાની માંગ પણ કરવામાં આવશે. પહેલાં તો મુક્તાનંદ બાપુ શું કહી રહ્યા છે તે સૌ સાંભળી લો.
કેટલાક સંપ્રદાયના પુસ્તકમાં દેવી દેવતાઓને નીચા ચિતરવાના પ્રયાસ કરે છે, એના પર પણ કંટ્રોલ કરો. ગુજરાતથી Sanatan Dharma સેવા સંસ્થા ટ્રસ્ટ સંકલન રચના પછી દેશવ્યાપી દરેક રાજ્યમાં આ સંગઠનની રચના થશે. હિન્દુ ધર્મના સનાતનના શાસ્ત્ર વિષયમાં કોઈ પણ વ્યક્તિ પોતાના પ્રવચન કે વક્તવ્યમાં અપમાનજનક ટિપ્પણી કરશે તો તેના ઉપર કાયદેસરના પગલાં ભરાશે. ધર્મ પરિવર્તન જે કરાતું હોય એના ઉપર પણ કંટ્રોલ કરવામાં આવશે. ધર્મને લગતા કોઈ પણ પ્રશ્ન સમાજમાં ઊભા થશે ત્યારે સરકાર સાથે સંકલન કરીને રાજસત્તા ધર્મસત્તા મળીને સમસ્યાનું નિરાકરણ કરશે.
હા, એ લખાણ છે, એની બધી યાદી છે અને અમે રિક્વેસ્ટ કરીએ છીએ, કારણ કે આખર એ સનાતની છે. અમે રિક્વેસ્ટ કરીએ છીએ ભાઈઓ ભાઈઓમાં તિરાડ ન પડે અને એ ત્રુટીઓ સુધારી લઈએ. એ જે ત્રુટીઓ છે એ સુધારી લઈએ. જે લોકો સુધારી અને આવે, કારણ કે કોઈ દેવી દેવતાઓને નીચા દોરવા એ વ્યાજબી નથી, કારણ કે પિતા એ પિતા રહે છે અને પુત્ર હંમેશાને માટે પુત્ર રહે છે. આવો ફેરફાર કોઈ વ્યક્તિ સ્વીકાર ન કરે. એટલે અમે રિક્વેસ્ટ કરીએ છીએ અને આ જાહેરમાં પણ રિક્વેસ્ટ કરીએ છીએ કે એ વસ્તુ ઉપર એ કંટ્રોલ કરે. જે એ મનસ્વી રીતે લીટી મોટી કરવાનો પ્રયત્ન કર્યો છે એ વ્યાજબી નથી કોઈ કારણસર, એટલે એમાં સુધારો કરીને પછી ખુશીથી અમારી સાથે બેસે. અને એમાંના જે એક આચાર્ય છે એ લોકોએ સ્વીકાર કર્યો છે કે અમારે ત્યાં આવું કોઈ લખાણ છે નહીં, અમારે તો શિવ મંદિરના દર્શન કરીને પછી આગળ જવાનો નિયમ છે, એ લોકોએ કીધું છે.
જે પ્રકારે મુક્તાનંદ બાપુએ જણાવ્યું કે જે સ્વામિનારાયણ સંપ્રદાયના પુસ્તકોમાં જે લખાણ લખવામાં આવ્યા છે તેને દૂર કરવા માટે વિનંતી કરવામાં આવશે, સાથે જ દેવી દેવતાઓ ઉપર જે ટિપ્પણી કરવામાં આવે છે તે અંગે કાયદાકીય લડત આપવા માટે પણ ચર્ચાઓ કરવામાં આવશે. આવતીકાલે ત્રંબા ખાતે સંતોનું મહાસંમેલન યોજાવાનું છે અને તેની અંદર મોટી સંખ્યામાં સંતો, મહંતો અને કથાકારો છે તે હાજર રહેવાના છે. સાથે જ મુક્તાનંદ બાપુએ રાજકોટમાં જે અગ્નિકાંડ સર્જાયો હતો તેને લઈને પણ તેમણે કહ્યું કે જે જવાબદાર છે તેમને કડકમાં કડક સજા પણ થવી જોઈએ. હવે આવતીકાલે સંતોનું મહાસંમેલન છે તે યોજાવાનું છે. આ સંમેલનમાં શું ચર્ચાઓ થાય છે અને શું નિર્ણયો આવે છે તમામ અપડેટ સાથે ફરી મળીશું. ત્યાં સુધી આ વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.